અને મને પીઝા, બર્ગર, ચીઝ, બર્ગર.
હાલો, ફૂલ ટ્રાફિક બધી જગ્યાએ હો ભાઈ, માંડ માંડ વારો આવ્યો. હાલો હાલો, જો આને હે ને આને આના સ્પેશિયલ પીઝા ચાલુ થઈ ગયા. હું ગયા રોયા છે ક્યાં હું છે કઈ નવીનમાં?
નવીનમાં કાંઈ નહીં, અમારે બહાર ફરવા જાવું પપ્પા, નાસ્તો કરવો.
અત્યારે હે ને આઠ જેવું વહી ગયું હે, પણ હજી કઈ હે ને આજે ઘરે જમવાની રજા હે, પૂરેપૂરી રજા.
એટલે તમારે જવું જ પડશે હવે બારે.
હા, તો આજ જમવાની રજા હે. તો મિત્રો આપણે હે ને ઓલા ખબર હે આપણે પીઝા નો વ્લોગ એક બનાવ્યો હતો આપણા મિત્રને દુકાનનો. તો આ બધા છે ને એની ચિપ્સ છે ને બહુ મજા આવી ગઈ, એને બહુ ભાવી ગઈ એને. તો કે પપ્પા ચિપ્સ ખાવી, ચિપ્સ ખાવી કે આવી રીતે હાલો આ ચિપ્સ તમને અહીંયા ખવડાવી દો, બીજું હું એમાં પાર્સલ લેતો છું ઘર હાટું, અહીંયા કઈ ખાવું હતા.
ये तो लेटेस्ट न्यूज है।
શું કહેવાનું થાય?
મને બહુ એની ચિપ્સ મને પહેલી વાર ખાધી એટલે બહુ જ ભાવી.
તારે આલી શું કરે તું?
જો આપણે ઉપર આયા તા તો બહુ જાય આપણે પાર્ટી ચલો.
પાણી તારા ગલાસે બાકી એમ હો બાકી?
કેટલી પૈના દીધો એ ખબર નથી?
અરે એના ફે દીધો હે. તો હાલો ને આપણે જરાક ઓલા હે ને તારા મમ્મીને પૂછી લઈએ આપણે કે ઘરમાં રાંધવાનું છે, શું શું લેવાનું છે, શું શું વસ્તુ લેવાની છે, કે હજી ઘણું લેવાનું, લગભગ પાવભાજી ને એવું લેવાનું છે ને.
હા.
હા, હું કે રાંધવાની રજા રાખી આજે?
હા, તાજ રાંધવાનું થોડું ઘણું બનાવ્યું છે.
હા,
થોડું ઘણું બનાવ્યું છે અને શાક મેં થોડું ઘણું બહારથી ચટપટું લઈ આવવાનું છે.
તો હા, અને મમ્મી તો એમ કેતા હતા કે ઓલું શું કહેવાય કે પાવભાજી ને એવું લેવા જવાનું છે કઈક.
હેલા જાવ, હું તો યુગને રાખું.
હા, ઈ હે ને જો ઈ ઓલા ભાઈબંધ હે ને હિચકાવે હે ક્યાં ને એકલા બેઠા હે, અને આના મમ્મી આમ લગભગ સામેના રૂમમાં હે અને આ હિચકાવે હે. અને થોડું થોડું ખાઈ લીધું કે બાકી છે તમે?
મેં તો ખીચડી ઘી નાખીને ખાધી થોડી હો. તમારે પાવભાજી ક્યારે આવે?
બરોબર. અને હું એને આ બધા વેલા ખાઈ લઈએ તો બધી પાવભાજી, ચિપ્સ અને બીજું શું?
બીજું પાવભાજી, ચિપ્સ, બીજું શું લઉં? બીજું ન્યા જઈને જો કે
બચ્ચા પાર્ટી ખાવું હોય લઈ દેજો.
ત્યાં પછી ઘણું છે હો. બર્ગર બર્ગર પીઝા તો પીઝા ઘણું છે એની પાસે. તો જોઈ લો જી ઘણું સારું લાગે એ લેતા આવશું બધું.
Thank you.
બરાબર, બીજું કઈ તમારે કઈ નથી ખાવાનું ને? ચિપ્સ હાલશે?
ચિપ્સ આવશે, પાવભાજી નહીં આવે.
ઓકે હાલો તો હે ને હાલો મિત્રો આપણે હે ને અહીંયા જાય અને પછી લગભગ બધી વસ્તુ પેલા પાર્સલ લેતા. હાલો આપણે અહીંથી ઘરેથી જવા માટે નીકળી.
Several days later.
Hello guys, આપણે જો બજારમાં જવા માટે નીકળી ગયા છે. તો આજે છે ને જેને જે ખાવું હોય ને એનું મનપસંદ લેવામાં આવશે. તો આરોહી બેટા, તારે શું ખાવું?
મારે ગમે ઈ હાલશે, પીઝા, બર્ગર, ચિપ્સ. મારે
તારે છોટું નનકી તારે શું ખાવાનું છે?
અને મને pizza, burger, cheese, burger.
Once more.
અને મને pizza, burger, cheese, burger.
એટલું બધું ના હોય.
મિત્રો, આપણે હે ને આપણે આપણે હે ને આશાપુરા ફૂડમાં જાવું. આ હે ને ચિપ્સ બહુ મસ્ત આવે, આ બધા ને ચિપ્સ બહુ ભાવે, એટલે આરો એને સ્પેશિયલ ચિપ્સ હાટુ જ આપણે જવું છે. મસ્ત ફૂડ આવે છે. તમે હે ને આપણે લોકો તમે જોયો જ હશે હું વસ્તુ મળે. આપણે આ બધાને ખાવું હોય તો ચિપ્સ ને બર્ગર ને પીઝા ને બધું પાર્સલ કરાવી લેવું, સીધા આપણે ઘરે નીકળી જાય. કઈ લગભગ આપણે જમવાના છે નહીં. અને ઘરે મારા મમ્મી ની છે, મારા પપ્પા ની, એના લગભગ રસ્તામાંથી આપણે પાવભાજી ને પાવ લેવાના છે. બાકી આપણે ચલો દુકાને. હાલો, આવી ગયા. શું ગયા બાબુ? આવી ગયા તો તમે જોતા ઓળખતા જઈશો ને. હાલે, શું લેવાનું તમે? શું ખાવાનું? પીઝા. હાલામાં જોઈ લેવા પીઝા શું ખાવાનું? હાલે, સિલેક્ટ કર્યો પીઝા કે હું જોઈ લે. હાલો,
અમાર બેને
તારે શું ખાવાનું? તારે
પીઝા ને ચિપ્સ.
હાલે, હા તો બે જા ઘડીક વાર. હા, બે હા બે જા. પહેલી વાર આવી દુકાને તો મજા આવે. લાઈટ હારી લઈ જાવી ને આપણે. હા, આ લાઈટ હે ને, આ લાઈટ આપણે લઈ જાવીએ ને. હા, બીજું એક એક પીઝા અને એક ચિપ્સ. હાલા, પાર્સલ નું કેવાય ગયું આપડે. હમણાં ત્યાં સુધી આપણે વેઇટ કરીએ હમણાં.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always
હાલો મિત્રો, આપણે હે ને પાર્સલ લઈ લીધું હે. હાલે, પાર્સલ લેવાઈ ગયું છે આપણે. હવે સીધા જવું હોય ને આપણે. આ બેનું પતી ગયું તમારું બેનું ક્લાસ.
અમને બેન પતી ગયું હો.
જો આ બેનું પાર્સલ લેવાઈ ગયું મસ્ત ટના ટન.
ચિપ્સ છે અને પીઝા.
એક ચિપ્સ, એક પીઝા. ચિપ્સ જાજી બધી લીધી કા? હવે સીધા આપણે જવું પાવભાજી લેવા. હાલો મિત્રો, તો આપણે હે ને ભાજી પાર્સલ લઈ લીધી. આમ જો ફૂલ ટ્રાફિક બધી જગ્યાએ હો ભાઈ, માંડ માંડ વારો આવ્યો. હાલો ભાઈ, આપણે ગાડીમાં બેસી જાય પેલા. હવે મિત્રો, માંડ માંડ હે ને ભાજી હાથમાં આવી. આપણે બે દુકાન રેકડા, બે દુકાને પતી ગઈ હતી ને એક દુકાન હે ને બનતી હતી. અહીંયા માંડ માંડ કરીને હાથમાં આવી છે. અને વાગી ગયા કેટલા? સાડા નવ. હજી જમવામાં ભાજી ગોતવામાં સાડા નવ થઈ ગયા. આમ જાય ને આમ જાય તેમ જાય. ફટાફટ આપણે ઘરે જાય અને જમીન વાઈટ જોવે, ફટાફટ ઘરે પહોંચી. આપણે હે ને પાવભાજી અને પીઝા અને ચિપ્સ ને લઈને આપણે ઘરે આવી ગયા એ છોકરા માટે. હવે જો આ બીજી પ્રોસેસ આગળ ચાલુ થઈ ગઈ. જો પાવ શેકાવા માંડ્યા હાઈ ક્લાસ, અને તને પાવ શેકાવા માંડ્યા. હવે સીધા ઘરમાં વહી જાય. બહુ મોડું થઈ ગયું. શું કે મોડું થઈ ગયું ને જમવાનું આવી ગયા?
અહીંયા કોઈ વારો આવવો જોઈએ ને. બે ત્રણ જગ્યાએ ગયા આપણે, બે જગ્યાએ પતી ગઈ હતી, એક જગ્યાએ તો હતી રહી, એક જગ્યાએ વેટિંગ બહુ હતું. હવે ગમે ત્યાંથી લઈ લે આપણે, શું છે. હાલો ભાઈ, આપણે જમવા બેસી જઈએ, બરોબર હે? પછી આપણે મળીએ. હાલો, તારી પાવભાજી પૈસા પાવભાજી માંડ્યો ખાવા. હાલો, કેટલી કેટલા પાવ ખાવાની આવી છે તું?
આઈ કે ચાર, આ ચાર પાવ મારા.
ચાર. તું તારે શું ખાવાનો પ્રોગ્રામ હે ભાઈ આજે?
એને બે
એટલે તો હું ચીબા દાતી ચીબા ચીબા મને આટલું દાતી જ નહીં.
એવું છે?
અમારા બી
ઈ કે હટી હટીને પીઝા જ ખાવાની હોય કે, બરોબર, બીજું કઈ નહીં, પીઝા જ મને ભાવે ઈ કે. આ તો તું પીઝા ખાઈ છે, બરોબર, અમે શાક રોટલા ખાઈ લે, બીજું.
આ હુંય પીઝા ખાઈશ.
ઓકે, હાલો મિત્રો, તો આપણે જમી લઈએ પેલા. હાલો
तू साला भोला दिखता है लेकिन है एकदम होश।
લે, બૂમ, પીઝા ચાલુ થઈ ગયા. હાલો જો આને હે ને આને આના સ્પેશિયલ પીઝા ચાલુ થઈ ગયા. તારે ભાઈ
આપણે પીઝા જ ખાવાના વંશી
તમે ઓલી ચિપ્સ તો કાઢો, ચિપ્સ જોઈ તો રે, મને ચિપ્સ દો, મને ચિપ્સ બહુ ભાવે.
મને બહુ ભાવે.
આમાં આપણે લીધી છે ભાજી લીધી છે, ઈ હે ને ઈ ઓલા કોના હાટું લીધી આપણે? આપણા આલે આ પાવ આગળ રાખો, મારે પાવ નથી ખાવા. ઓ ભાઈ, ઓહો, આ ચિપ્સ છે ઢગલો,
વાહ,
આ ચિપ્સ છે. ઓ હોય, આશાપુરા ફૂડમાં બાકી ચિપ્સ છે, ફૂડ ક્વોન્ટિટીમાં આપે હો ભાઈ.
હમ બહુ મસ્ત છે, મને બહુ ભાવે.
અને તમે બધા એક વાર છે ને આશાપુરા ફૂડમાં ધક્કો ન ખાધો તો ચક્કર મારી આવજો પાછા, ચક્કર બક્કર મારીને ખાવાનું પાર્સલ બાર્સલ કરજો, ખાવજો, બહુ મજા આવશે. અમે તો જો પાછા અત્યારે ગયા હતા પાર્સલ લેવા, બહુ અમને તો બહુ મજા આવી. તો હેલો મિત્રો, આપણે છે ને મસ્ત જમી લીધું છે બધા અને પરફેક્ટ પેટ ભરાઈ ગયું અને પરફેક્ટ જમી લીધું છે અને ઘણું મોડું થઈ ગયું છે, લગભગ સવા દસ થઈ ગયા છે જમવામાં. હા ના, શું કે હારો, જમવાની મજા આવી ગઈ?
બહુ મજા આવી ગયો પીઝા અને ચિપ્સ ખાઈ.
તને મજા આવી ગઈ ભાઈ?
હા, હું તો દોઈ છું બચ્ચા.
મજા આવી ગઈ? તમને કેમ રહ્યું ભાઈ?
મને મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને? બધા ચિપ્સમાં મજા આવી ગઈ હો ભાઈ. તારે
ખાવું.
એને ચાલુ છે. હાલો તો મિત્રો, એ જમી લે છે. તો મિત્રો, તમે મને જરાક જણાવજો કે તમને અમારા વ્લોગ જોવાની મજા આવે છે કે નહીં, કમેન્ટમાં લખજો, બરોબર? આવા નવા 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 વ્લોગ મસ્ત આપણી ચેનલ ઉપર આવતા રહી છે. અને તમે કદાચ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબનું બટન દબાઈ દેજો. ફરી પાછા આપણે ફરી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા ટાટા, બાય બાય.